વેચવા વાળાને મારે સંભાળવાનું.
તું દારૂ વેચવા
દારૂ દારૂ વેચવા વાળાને મારે સંભાળવાનું.
તમારો સીએમ પકડાયો છે.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાને મારે સંભાળવાનું છે.
આ દ્રશ્યો જોઈને તો સૌપ્રથમ આપને લાગતું હશે કે આ કોઈ બબાલના દ્રશ્યો છે, પરંતુ હકીકતમાં આ દ્રશ્યો છે ભરૂચ લોકસભાના બે ઉમેદવાર વચ્ચે થયેલી તૂતુ મેમેના. ડેડિયાપાડા ખાતે ભરૂચ સાંસદ મનસુખ વસાવા અને ચૈતર વસાવા પોલીસની હાજરીમાં જાહેરમાં આમને સામને આવી ગયા હતા.
મારો
કરોડોના બંગલા બનાવ્યા.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળા લઈ ફરો છો, ડૂબી મારો ડૂબી.
દેવડાને બતાવ, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગરને લઈ ફરો.
બંગલો કઈથી બનાવ્યો?
એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, અમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું.
હા, હપ્તા ભરું છું, તારા જેવો બુટલેગર નથી.
આદિવાસી પ્રજાને બુટલેગર બનાવ્યો. પ્રજાને તું બુટલેગર. તારો
ડી ક્વોલિટીની દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
વિસ્તારમાં લાગે છે, તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
આ દરમિયાન મામલો વધારે ગરમાતા પોલીસે વચ્ચે આવી મામલો થાળે પાડ્યો હતો. જો કે ઘટના બાદ ચૈતર વસાવાએ મોડી રાત્રે ડીવાયએસપી લોકેશ યાદવને મૌખિક અને લેખિત ફરિયાદ કરી હતી.
આ લોકોએ ખોટી ફરિયાદમાં ઊભા કરવાની કોશિશ કરશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન આ વિસ્તારમાં ઊભું થશે. અમે ક્યારે દબાવવાના નથી, સંવિધાનને લઈને ચાલીએ છીએ.
આ સાથે અગાઉ ભાજપના ઇશારે તેમના પર ખોટા કેસો થયા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો.